દર્શક મિત્રો અમે અત્યારે બગસરાની બાજુમાં માંડવડા ગામ છે ત્યાં આગળ અમે એક બોરડ પરિવારને ત્યાં અમે આવ્યા છીએ એમને આપણું પ્રાઇફ ટેરા કેર ઇન્ટરનેશનલનું જે ડિવાઇસ છે થેરાપી ડિવાઇસ એનાથી એક જબરદસ્ત એમને બેનિફિટ મળેલો છે અને હું તમને એમની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું તો આપણે એ વડીલ કાકા છે એમને જ મળીએ અને એમના જ મુખે આપણે જાણીએ કાકા આપનું નામ કેશો મારું નામ કનૈયાલાલ વલદદાસ બોરડ ઓકે અચ્છા તમને તકલીફોમાં શું શું હતું કાકા મને ડાયાબિટીસ હતું હા હા સાડા તમસો ચારસો વર્ષ હતું હમ હમ અને કમરનો દુખાવો હતો હમ અને આ પેશાબની તકલીફ હતી ઓકે આ પ્રોસ્ટેટની પ્રોસ્ટેટમાં ઓકે ઓકે હા હા બરાબર એટલે એનાથી મને અત્યારે ડાયાબિટીસ 130 ચાલીસ રીએ છે હા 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 જેમાં પચેલું ઓકે પહેલાં અડત્રણસો અઢીસો ત્રણસો અડા ત્રણસો ઓકે એટલે તમને આ ડાયાબિટીસમાં ફેર થયો એનું કારણ શું હતું મારી દવાઈ ચાલુ હતી અને મને આ થેરાપીથી ઘણો ફાયદો થયો હા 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 આ થેરાપી મેં મેચાતું મશીન લીધેલું છે ઓકે બરાબર હા હા પગના દુઃખાવો હતા હા દુખાવો હતો હા મને ઘણી રાહત થઈ ગઈ છે ઓકે તમે આ જે થેરાપી ડિવાઇસ છે એ તમે દિવસમાં કેટલી વખત તમે વાપરો છો બે વખત બે વખત વાપરો છો ઓકે ઓકે અને તમને કમરમાં તકલીફ જતી કમરની તકલીફ તો મને ઘણા ટાઈમથી હતી કમરની તકલીફ તો મને 15 20 દિવસમાં જ આરામ થઈ ગયો અચ્છા અચ્છા હા હા સરસ અને તમે આ મશીન જે લીધું છે એ કેટલા મશીન તમે લીધા હતા

તો તમને આ જે થેરાપી ડિવાઇસ જે તમે જે વાપરો છો એનાથી તમને આમ પૂરેપૂરો સંતોષ ખરો બહુ ઘણો સંતોષ હમ હમ એટલે તમે બીજાને પણ આ વસ્તુ ભલામણ કરો ખરા ચોક્કસ આ એક વસ્તુ છે ને છે આપણા ઘરમાં હા હા આમાં આમાં શરદી થઈ હોય હોય તો પણ બધી બરાબર બરાબર બધા રોગ માટે આપણે ઘેરે વસાવા જેવું સાધન છે બરાબર હા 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 సరస్ ఆభారకా kub